News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. ડાકોરમાં બેંકમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ બાદ તસ્કરોએ સેવાલિયામાં SBI બેંકમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થતા પોલીસની કામગીરી અને બેંકની સુરક્ષા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ખેડા જિલ્લામાં તસ્કરોનું રાજ હોય તેવા ચિતાર જોવા મળી રહ્યા છે. હજી ડાકોર ખાતે કેડીસીસી બેંકમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ અને આ જ રીતે આજ રાતે ખેડા તાલુકાના રઢુ ગામે મંદિરમાં લાખોની મત્તાના મુદ્દામાલની ચોરીમાં પોલીસ તસ્કરો સુધી પહોંચી શકી નથી, ત્યાં તો વધુ ચોરીઓની ઘટના સામે આવી રહી છે, જેમાં અગાઉની પદ્ધતિથી ચોરી કરાઈ અને મંદિર અને બેંકને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. સેવાલિયામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં તસ્કરોએ આ બેંકમાં દિવાલ પાસે આવેલ લોખંડના જાળીના સળિયા કોઈ હથિયારથી કાપીને બેંકમાં પ્રવેશ કર્યો હતો અને બેંકના લોકરમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી કરવાની કોશિશ કરી હતી, પરંતુ આ ચોરી તસ્કરો કરી શક્યા ન હતા. તેઓ ખાલી હાથે પાછા ફર્યા હતા. બીજા દિવસે બેંકના અધિકારીઓને બેંકમાં ચોરીનો પ્રયાસ થયો હોવાનું ધ્યાને આવતા તેઓ બેંકમાં દોડી આવ્યા હતા અને જોયું તો બેંકમાં મહત્વના કાગળો અને ફાઇલો વેરણ છેરણ હાલતમાં હતા. જોકે બેંકના લોકરો સહી સલામત હતા. આ સમગ્ર મામલે બેંકના મેનેજરે પોતાના ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું હતું. સમગ્ર ઘટનાને પગલે સેવાલિયા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
News Nation Anand, સત્યની સાથે.